ગઈકાલે રાત્રે એટલે કે આજના દિવસે વહેલી સવારે લગભગ પોણા ચાર વાગ્યાના અરસામાં રાવપુરા જે પ્રેસ છે સરકારી પ્રેસ એમની સામે એક અજાણા ઈસમની મૃત હાલતમાં લાશ મળેલી પોલીસને જાણ થતા તાત્કાલિક પોલીસની ટીમ પહોંચેલી અને આ મરણ જનારની ઓળખ યશ ઠાકુરના નામે થયેલી સીસીટીવી કેમેરા અન્ય સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સીસના આધારે લોકલ પોલીસની ટીમો એલસીબી અને સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમો પર આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમો બનાવીને કાર્યરત હતી અને એમાં ગણતરીના કલાકોમાં જ આ બનાવની જાણ પોલીસને પાંચ વાગ્યાના અરસામાં થયેલી અને લગભગ ત્રણથી ચાર કલાકમાં જ પોલીસને આની ભાળ મળી ગયેલી અને આ કામે અમારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે એમાં એક છે ભીમ બહાદુર ઉર્ફે ભીમ ગોપાલ બહાદુર સોની જે નેપાળનો વતની છે અને બીજું છે મેહુલ ઉર્ફે સન્ની મહેશભાઈ માળી આ બંને આરોપીઓને પૂછપરછ કરતા તેઓએ આમ તો એકબીજાના મિત્રો હતા તરસાલી મોડી રાત સુધી એ લોકો સાથે હતા અને પછી એક જ્યુપિટર જુપિટર મોટરસાઇકલ ઉપર કે જે જ્યુપિટર મોટરસાઇકલ છે એ આ ભીમબહાદુરનું હતું એ લોકો એસએસજી હોસ્પિટલની બહાર ચા પીવા માટે આવેલા ત્યાં ભીમબહાદુરના એક ભાઈની ચાની કેટલી છે ત્યાં અને ત્યાં એ લોકોને અંદર અંદર મજાક કરતાં બોલાચાલી થયેલી અને થોડી મારામારી પણ થયેલી અને ત્યાં આ મરણ જરાને એક જ્યુપિટર ઉપર નહીં બેસવાની પણ વાત કરેલી પણ પછી એને સમજાવીને ફરી વખત બેસાડી અને આ ગુનાવાળી જગ્યા સુધી લાવેલા ત્યાં ફરી વખત બંને નીચે ઉતરીને મારામારી કરતા આ ભીમબહાદુરે એને ગળાના ભાગે આંસડીના હાડકા નજીક છરી મારી દીધેલી અને ત્યાં જ એનું મોત નિપજેલું અને ત્યાર પછી આ બંને જે મહેશ માળી છે મેહુલ માળી છે એ અને આ ભીમબહાદુર બંને ચૂપરી લઈને ત્યાંથી નીકળી ગયેલા આ બંનેની ધરપકડ કરી છે અને આગળની તપાસ જ્યાં રાવપુરાના પીઆઈ જાદુ કરી રહ્યા છે એમને yeah. આ બંને આરોપી સોંપવામાં આવશે આગળની કાર્યવાહી તેઓ કરશે જી આ ભીમ બહાદુર છે એમને વિરુદ્ધમાં પ્રોહિબિશનના અને મારામારીના લગભગ આઠથી નવ ગુના દાખલ થયેલા છે અગાઉ એક મકરપુરામાં મર્ડર થયેલું એમાં પણ તેઓ સગીર હોવાના કારણે વધારે એના ઉપર કાર્યવાહી નહીં થયેલી પણ જે તે વખતે પણ એની સગીર હોવાથી ધરપકડ કરવામાં આવેલી અને ત્યાં તે રિમાન્ડ હોમમાં એ પંદરથી વીસ દિવસ રહેલાની હકીકત મળેલ છે અને આ પ્રોહિબિશનના ગુના અને સરસ ગુનાઓને કારણે એની લગભગ બે વખત પાસા પણ થયેલી અને પાસાના એના વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલા ક્રાઇમ બ્રાન્ચની કેટલી ટીમો હતી કેવી રીતે ટ્રેસ કરવામાં અમારા ત્રણ પીઆઈ અને ત્રણ પીએસઆઈની છ ટીમો સવારથી જ લાગેલી હતી અલગ અલગ ટીમો બનાવીને આ ગુનાની ઇતિહાસને ધ્યાને રાખીને અને એ જ્યુપિટરનું જે વર્ણન મળ્યું હતું એને આધારે અને સીસીટીવીને આધારે કઈ બાજુ એમનો રૂટ જાય છે એ બધું

અને પછી ત્યાં એ લોકોને એને મારા મારી થઈ આ લોકો મિત્ર હતા એકબીજાના ઘણા સમયથી મિત્રો હતા સાથે હરતા પણ એવું એ તપાસનો વિષય છે તપાસ દરમિયાન હજી એના રિમાન્ડ લેવામાં આવશે આરોપીના અને શું કારણ જો કદાચ કોઈ બીજું કારણ છે કે કેમ એ હશે તો જણાવવામાં આવશે પરંતુ પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળ્યું છે કે ચા પીધી ત્યાં લગી એ લોકોને કોઈ બીજી માથાકૂટ નથી બની શકે છે એ આગળનો તપાસનો વિષય છે તપાસની અધિકારી એ બાબતે પણ તપાસ કરશે કે કોઈ નશોમાં હતા કે હત્યા ત્યાં જ્યાં સરકારી પ્રેસ છે એની બહાર જ્યાં ફૂટપાથ છે ત્યાં જેની હત્યા થઈ એ હતી એ ખાલી એકબીજાની મસ્કરી કરતા હતા એમાંથી વધારે બોલાચાલી થઈ ગઈ એવું એમનું પ્રાથમિક રીતે કહેવું છે એક જ ઘા માર્યો છે એવું એમનું કેવું છે બાકી પોસ્ટમોર્ટમ રિપોર્ટના આધારે જાણવા મળશે જો કદાચ બીજી ઈજા હશે તો એ જાણવા મળશે ના હજી એ કોઈ પૂછપરછ અમે કરી નથી અને હથિયાર પણ હજી અમારા સુધી હજી નથી આવી એને ગુનાની કબૂલાત કરી છે અત્યારની તપાસ તપાસથી અધિકારી કરીશ ચપ્પો મારનાર છે એ ભીમબાદુર છે આટલી નાની બાબતમાં હત્યા કરી નાખે ગળે નથી શું ઉતરતું કે જૂની અદાવત છે એ વિષય બંને બંને સુધી એ વસ્તુ ધ્યાન ઉપર નથી આવી કે કોઈ બીજું કારણ છે કે કેમ એ તપાસનો વિષય છે કદાચ રિમાન્ડ દરમિયાન કોઈ બીજું કારણ મળે પણ ખરે મુકે શું કરે છે શું બને ના આમ તો આ લોકો એની વિરુદ્ધમાં મેં કીધું ભીમ બહાદુર છે એની વિરુદ્ધમાં પ્રોહિબિશનના ગુના પણ છે મારામારીના એટલે કોઈ સ્પેસિફિક કોઈ ધંધો કરતો નથી એ ત્યાં તરસાલી બાજુ જ ગયેલા જ્યાં એને રહેવાનું સમય આપણે લગભગ એ સવારે સાડા આઠ નવ સુધીમાં આપણને મળેલી એ પછી એની ઓળખ કરવામાં આવી હજી સુધી એની રિકવરી થઈ એકબીજા સાથે મિત્રતારીમાં હતા કારણ કે એ લોકો સાથે સમી સાંજે જ ભેગા થઈ ગયેલા તરસાલી સર્કલ પાસે પણ એ મોડે રાત સુધી બેઠેલા અને પછી ચા પીવા માટે સાથે આવેલા એટલે મિત્રચારી હોય એવું બની શકે મૃતકનું ફેમિલી બેકગ્રાઉન્ડ મૃતકના માતા પિતા નથી એવું પ્રાથમિક રીતે જાણવા મળેલું છે એના માતા છે એ પચીસ વર્ષ પહેલાં મરણ ગયા છે અને એના પિતા છે એ બે હજાર ત્રેવીસમાં મરણ ગયા છે એટલે એ એકલો જ રહેતો હતો એવું એમ સાહેબ મરણ જરાણના જે રિલેટિવ છે એમનું એવું કહેવું છે કે જે છોકરો છે એ બહુ સીધો છોકરો હતો અને કોઈ પ્રકારની મગજમારી એ નહોતો કરતો તો ખાલી આ બોલાચાલીની મેટરમાં કોઈનું મર્ડર થઈ જાય કોઈ પોલીસ કોઈ બીજી દિશામાં કામ કરે છે કે ભાઈ કોઈ છોકરીની મેટર હોય પ્રેમ પ્રકરણ હોય તપાસનો વિષય છે મેં કીધું એમ કારણ કે એની ધોરણસરની ધરપકડ કરવામાં આવશે એમના આવતીકાલે રિમાન્ડ માટે રજૂ કરવામાં આવશે ને એ દરમિયાન જો કોઈ બીજા કારણો હશે તો ચોક્કસપણે એ તમને આગળ કહેવામાં આવશે કે મોડી રાત સુધી ચાલતી લારી ગલ્લાઓ ઉપર હવે રોક લગાવવાની જરૂર છે કે આ જે મર્ડરનો આખો સિક્વેન્સ છે એ શરૂઆત જ મોડી રાત સુધી લારી ઉપર ચા